જુગારનો ગણનાપાત્ર કેસ શોધી જુગાર રમતા તેર આરોપીઓને કુલ્લે કિંમત રૂપિયા છેતાળીસ હજાર એકસો ત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરે નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri M K Ishrani નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિક્રમ રૂખડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયજી શ્રવણજી નાઓની સંયુક્ત બાતમી હકીકતના આધારે તીન પત્તીનો જુગાર રમતા તેર આરોપીઓને ઉધના B R C Vijayanagar society gate number એકની ગલીમાં સ્ટ્રીટ લાઇટના અજવાળામાં જાહેરમાંથી પકડી પાડી તેઓની પાસેથી ગંજી પાના નંગ બાવન તથા અંગ જડતી તથા દાવ પરના મળી કુલ્લે કિંમત રૂપિયા છેતાળીસ હજાર એકસો ત્રીસની મત્તા સાથે પકડી પાડી Udhna police station part B ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો નોંધી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.